તો મિત્રો, અમારા કૂવાને ટોટો તૂટી ગયો તો આપણે લાવ્યા છીએ રસો અંદર ઉતરવા માટે. વાંધો નહીં, મિલ દે. તમે થોડી વારની અંદર મિત્રો આવવાનું છે ને. આજે તો સવારે વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. આજે સવારના મિત્રો ઘરે જ છીએ આપણે. આજે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કામ હતું ઘરે, કારણ કે જે મંદિર આપણે ભવાની માતાનું મંદિર તે વખત સ્ટાઇલ લગાવવાના કારીગર આવવાના હતા બપોર ચડે. તો સવારના તો મંદિર સાફ કર્યું, ધોયું, સામાન બહાર કાઢ્યો, થોડું ઘર બર સાફ કરી નાખ્યું, અંદર વાળી બાળી ધોઈ નાખ્યું. અને મારા પિન્ટુભાઈ કોઈક ફોલ્ટ હો ગઈ
હું જતો રહ્યો હોય ઓરે
ચિયો જમ્પર એમ એવું તેમાં અવાજ અવાજ બાઇકમાં થોડો અવાજ આવે તો કારીગર બોલાયા છે. ટુબો કાકો બાઇકના ફોરમેન છે મારે. લે તું જવા દે હેજી,
હું નહીં જવા દે,
જવા જવા દે.
એનું જ છે રિપીટ કરવાનું.
તો મિત્રો ચાલો, હું થોડી વાર અહીંયા આવશું. કૂવામાં આપણે ઉતરવું પડશે મારે જ, કદાચ કોઈ નહીં ઉતરે તો. તો ઘેર કારીગર આવે, સ્ટાઇલો નાખે, સ્ટાઇલનો કારીગર આવી જાય, એનો કમ્પ્લીટ બતાવીને પછી આપણે આવીએ હતા. જવા દે જેજી.
કેરી
સ્ટાઇલો એ પીપળા પલાળી દીધી ઘરે આવીને. બપોરે આવું કારીગર આવે એટલે લગાવશે, પણ કારીગર કેટલા વાગે આવે? ત્રણ વાગે આવવાનું કહેતો હતો. જોઈએ મિત્રો કયા લગાવવાનું તમને બતાવું. આપણા ઘરનું મંદિર તો જોયું છે મિત્રો. તો મિત્રો અહીંયા લગાવવાનું છે સવારને મિત્રો. બધું ઉપર વાસણ હતા, અહીંયા સામાન બધો ગોઠવેલો હતો, ઘણો બધો સામાન પડ્યો હતો. આ તિજોરી આ બાજુ હતી, તેને સાઈડમાં કરી. સવારે તો બ્લોગ નહોતો બનાવ્યો, પણ અત્યારે આવું અહીંયા બધા ફોટા હતા, ઘણું બધું હતું અહીંયા બધું, તો હટાવી દીધું ને. આપણે અહીંયા મંદિર છે માતાજીનું. આ મંદિરના તૈયાર કરવાનું સ્ટાઇલો લગાવવાની આ દિવાલે, જો તમને લીટીઓ દેખાય જગ્યા ઉપર. તો કારીગર આવે એટલે ચાલુ કરીએ મિત્રો. આ વખત દર્પણ આપણે આ બાજુ લાવી દીધું. મિત્રો કામ ચાલુ થશે, તમને બતાવશું કેવું બને મંદિર. આવું કારીગર કેટલા વાગે આવે ખબર નહીં, આવે એટલે તમને મુલાકાત કરાવી મિત્રો કારીગરની. નામ છે રાજુભાઈ મારવાડી, સરસ કામ કરે છે. અને ચલો મિત્રો મળી થોડી વારે. રાજુભાઈ આવે એટલે કહો તો પછી આપણે કૂવા ઉપર જવાનું છે, પેલું હાલ વેટો તૂટી ગયો બંધવા માટે, એ પણ તમને બતાવશું. ચોત બંબુ ફાટી ગયો, પાઇપ ફાટી જઈએ, પાઇપ વધવાની આપણે. તો માણસો લાવ્યા છે બે ત્રણ પકડવા માટે આપણને. ફાઇનલી મિત્રો આપણે તૈયાર થઈ ગયા છીએ કૂવામાં પડવા,
ભાઈ
ઉતરવા. ચલો રોટો પડે તો મિત્રો બે ત્રણ રોટો બધે અને ચાર પાંચ માણસો લાવે પકડવા માટે, કેમ કે કૂવામાં ના પડું યાર. હું ગંગારામ સાચી વાત ખોટી વાત? મારે બહેરી છોકરો હે પછી. બોલો ગંગારામ કોક બોલો. ચાલ ભાઈ આપણે
કુવાનું કામ કરવા, કુવાનું કામ કરવા.
તો વિકો આખો ઉતરી કુવામાં.
લે તમે કેમેરો પકડો તમે.
તારે પેને થઈને ઉતરવું ને તો વચ્ચે ઉતરવું તો પેને થઈને તો વચ્ચે થઈને ઉતરવું તું.
મને જોવા દેજો તમે.
હું તો કહું પેલા મોટા પાટરા ચાલે ભાઈ, મારે કેવું માની જાઓ.
અરે મેન એનું આપણે વિકલાનું આપણે પકડવાનું થતું. હા, તો આ મોટો પાથરા નાખો.
હા, તો એ એ આપણે જલસા ફાવા પગ દેવો હોય તો
હા, એ બરાબર હોય, સીધું હોય, પેલું હોય છે.
આ મેં દારૂ આવે તરત.
હો?
એટલે બે હાથ પકડવા બહુડું તો બહુડું હા, બહુનું જલવું તો એ ફાવે.
બરે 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 એટલે ઈશુ હા, એક પેલું પરથી ઉતરવું.
ઓયથી ઉતરું ને સીધું મારો એક અરે હું આગળ આગળ એના લબડી દો આટલા આટલા પડી.
હા, અરે ઉતર જ લેવો, પેલું પર લેવો પકડવા માટે.
એ તો પકડવા માટે હોય ગાલ એક ગાલ નહીં ને એ તો બોધી જ દે થોડો જઈને તો બોધી દે વધારાનો. એનો નેચો જવા દે, બોધ દે લઉં એને તૂટી ના જવા પકડવાની બસ બોધ દે રે એમાં ગાલી
બસ.
તારે અમારે પકડ, તારે અમારે પકડ.
બોધ દે. લાકડું વાળું ગાલ દે, લાકડું ગાલ દે, ફીટ થઈ જાય એકાદું.
ના ના, તો થઈ જાય.
પાઇપ એમ તો હવે તો પાઇપમાં
અને હું લાકડું ગાલ દઉં ગરમ મહિના
કશું ના થાય તો
હા, હજુ પાહવા જ કહેજો ઘણું છે.
ના થાય લે, કશું તૂટ જ નહીં.
આજુ કોઈ એક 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 તું ઉપર ઉભો રે
તારે પકડો, તારે પકડો.
હવે તમારે જલ્દી જ રાખવાનું,
ચંપલ કાઢી નાખો એક જણા
આવશે હેડે છે તૂટી ના જાય
તારે કશું નહીં, તારે કમ્પ્લીટ હોય ને
ના તૂટે.
હો
બસ.
ના તૂટે વિકાસ.
મારા તો અંદર બધું મૂક્યું ફોન પકડ.
તમે. ચંપલ ભાઈ, ભાઈ ફોન મેલ દો હવે.
ઝાટકો ઝાટકો મારી ના ઉતરતો એકદમ આસ્તે તો
આ રોટવાડ મદદ કરો, ફોન મેલ દો ઘણી વાર.
ફોન આવી ગયો. એવું મેળ્યું આમાં?
ફોન તો આલ્યો અજ્જન ચલો આવો વિપુલ લે એક મોણા આવે આધાર કાર્ડ પેલો કોઈક
અંદર ના પડે.
બે ત્રણ જણાથી ના ચડ્યું રે મોણા યાર.
નેકળો પેલો મોણા આવવા દીધો
શાંતિ રાખો લે ભાઈ.
એ વાંધો નહીં,
આમ ઠેકા આમ આમ ભરેલો આમ લાવો થોડો, ખાલી હારો પકડી રાખવાનો, ના હોય તો પેલો બાંધી દેવાનો.
તો પાછો વાટી ના પાડે.
ના પેલી ગંધી નાખો, ઓટી નાખો એક જણું.
ના ના, વાટી કશું હતું.
બીક લાગે
કશું એમ તો આ વજનથી નહીં.
એટલે ઓટીથી પકડે તમારે. ના ના ભાઈ, આમ ઓટી પાસે તું પડી રાખ રસો ઓટી પાસે રાખ એટલે ઓટીથી છૂટ જ મિલતા રાગે રાગે છોડે જાય છે.
તો લાગે જ ને ભાઈ, બીક જ લાગે ને.
હા,
એમ તો નહીં તમારો સો કિલો વજન.
એટલે સો કિલો વજન નહીં, આ આહાર બહુ થાય, ડબલ લેતો તો પચાસ સો થઈ જાય. ગંગામાં ખેંચો ને નેચો રસો કેવો નેચો અહીં ખેંચો
આરે છોડ દો, બસ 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 બસ, ચાલશે. રાગા રાગા બરે.
મોય પણ હું લે બધી જ. હા
તો મિત્રો આપણો વિપુલ આવી ગયો હ,
પેલું પેલા ઉભો રે, પેલો એ તોડી નાખજે, ના ખુલે તો હું
એન્ટ્રી મારી જોરદાર.
એ તો એવું કે છે
ભરે કોરી જેવું લાગે.
અને આજે આપણે
એટલે હારી તો રહેવા જ દીધું આપણે.
હજ
ડોલમાં મેળવાનું
લાવજે ડોલ, ડોલ બાર કાઢજે, પેલી ડોલ બાર કાઢ.
ફ્લેમ જો,
ફાટી તો મેં મૂકી નહીં એટલે એમ તો નાખીને મેં નાખી દીધું બધું.
ફ્લેમ જો તો હજ હવે કઈ છૂટી જાય તો બે તો શું હતું?
પડી જા,
સામાન પોનું ના પડી એને તો જોઈએ, પોનું ના પડું જો રાતે.
જાય નહીં.
તો મિત્રો ઘણા દાડા ઉતરીએ. પહેલાં તો રોજ ઉતરતા કુવા, તું પેલા વહેતા હતા એટલે બસને તો રોજ ઉતરતા કુવા પેલા પાટા બદલવા.
તારે બીક લાગે,
હા, પેલો ઓટો જો પગમાં
લે ઓય આવી ગયો, આવી ગયો.
કોને પાણી બીક લાગે તારે.
હા તું લાડ
તો મિત્રો જો આ બધા આ બાજુ.
તમે પહેલા જતા રહો, હું આ અવાજ અવાજ જલ્દી રાખો, આગળ જતા રહો.
એટલે મને લાકડું કાઢ, હું મારા પકડા લ્યો
ઉભો રે ભાઈ, લાખ
નાખી દે, લાગી નહીં જલ્દી પર
ના
પટા
કશું ના.
સમજ્યો ભાઈ.
ગંગાનો મોટી ભાઈ તમે પકડા રસો રાગ રાગ આપવા દે થોડો રસો ઢીલો કર, ઢીલો કર થોડો રસો.
હા થોડો થોડો થોડો.
મચ્છરીનું કામ નહીં આવ્યું.
અરે અરે પકડ, હા બસ લડ જવા દે આપણ. હવે તો એને તાર પકડીને જ હેડવાનું.
એટલું નંબર આવે કે રે આવ્યું
તો મિત્રો વિકો આકો અંદર ઉતર્યા છે ક્લેમ બદલવા માટે.
વાંધી દઈએ ચાલશે કે ચાલશે ને? થોડું નેચું કરવું. ના, એ વાટી ના પડે એટલે પેલું પેલું
આ કોણ ઢીલો પણ આવ્યો મારો.
હા,
ઢીલો કરો.
પાઇપનો બે અહીં વટ ખોટી પાડી હતી પેલી પાઇપને ભરી દેજો ને પેલા.
અરે મારે બે બાર બધા આ ખબર ને.
બસ ચાલશે ને?
હા ચાલશે.
તો ઉપાડો થોડો.
ના ના એ ના પાછળ
હા, લે વાંધી દે, વાટી માં તો રંગો હાલ દીધી. થોડું ખેંચીને મારો એટલે નેચે ના જાય. ખોલો ખોલો, પેલા ખોલ દો આખો ફેરો ખોલો. આ ટાયા જો, આ જેટલો ઢીલો ને એટલો ટાઈટ કરો.
ફોન અંદર
તો આવું કઈ ઉતરે છે.
હા,
ના, સબ તો આવું કરે પણ ડાયરેક્ટ આગળ પાડ દેવાનું.
એ તો હો કોણ એક બોલ્ટ ને એક નટ લઈ લે, બીજું લઈ લેવામાં પેલા એ પાલ દે, વાંધો નહીં. ના ના, ટેપ હતી મારી. બીજો તો ફાટે નહીં,
એ ફોટું છે, બીજું માટે ફોટા છે.
ફોટું જ છે ને. બોલો
હા સુરામો હોય હોય ઉપર, આટલા ઉપર હોય નતું ઉપર જમતું.
હમ બોલો શું ઉપર? આ એ ખોલીએ પછી એને ખોલવાનું જ છે. પકડી રાખજો.
તો મિત્રો આપણે તારે તો લેબડા પર એટકા બધા છે, ઝાડા પર આપણે કૂવામાં એટકો બધે દો, એટકો બધી લટડી ને પેલી પાઇપ બાંધવાની છે, બાંધવા તો જ્યાં પણ બહુ થાક લાગે, પાછા આવતા રહ્યા ને ફરી વાર ટ્રાય મારીએ મિત્રો.
તો મિત્રો જોઈ શકો તમે.
પણ આ વખત કમ્પ્લીટ કરીને આવશું. પહેલે થોડો આઈડિયા વગર ગયા હતા. પેલું પુષ્પા પિતા જોયું ને, ફર્સ્ટ એન્ટ્રી में કુછ ધમાલ નહીં હોતા, બીજી એન્ટ્રી ધમાલ થાય, બીજી એન્ટ્રી હું મારીએ. લાકડા ઉપર એકડો ખાવાનો છે અંદર.
અને મિત્રો, આ વિડીયો બીજી ચેનલમાં આવશે તો કોપીરાઇટ આલવામાં આવશે.
તો મિત્રો આ જે જે બીજી ચેનલ હે ને, ધ કયું નામ, Vikram Jhala ઓફિશિયલમાં આવશે ને તો કોપીરાઇટ આલવામાં આવશે અને તમે કોપીરાઇટ આલજો.
The A the the
એ કશું ના આવશે.
અને ધ રાજા ઠાકોરમાં
અંદર જ ગયો
એ તો વાંચી ઢીલું કર થોડું ફેરથી ગોઠ મારવો.
ધ રાજા ઠાકોરમાં આવે ને તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પૂરો પૂરો સપોર્ટ કરજો.
હજી ઢીલું કરી દેવાનું.
શું ને શું જવા દે મને
એ નહીં, એ રહેવા દે બરાબર.
હા, હજી ઢીલું કરી દેવાનું. એ બરાબર બધી હજી ઢીલું.
એ ભાવ મારજે થોડો, જેટલું
અરે બોલે, અરે
હા, એને થોડું જવા દે.
પહોંચતું હોય એટલું.
હસવાનું તો આવતું જ નહીં પેલો.
એના બરાબર બેહું ને તો મને બેહું ને તો મને કોમ લાગે.
તો મિત્રો લોક તો ઉતારે પણ એના પાછળનું રિએક્શન કેવું હોય તમે જોઈ લો. હા હા
લે
બસ બસ,
હજુ
ત્યાં
આટલો રાખો ને,
હજુ જવા દે, હજુ
જોવું તું એટલું રાખ.
આટલો રાખો, બરોબર રાખો.
જવા દે.
એના હું એટલે ટાઈમ હું લબડું થોડું નેતો જતો
નેચું જતું રહે કે છે.
તો મિત્રો ફરી આપણે અંદર જઈએ છીએ.
મિત્રો, લાકડું બાંધી દો.
તો આ વખત કમ્પ્લીટ કોમ કરીને આવશું. પેલો ભાઈ મારો વિડીયો ઉતારે એને હું કોપી ખાલી ચમ મહેનત હું કરું કુવા સુધી તમે યાર લો હું લો લે કે પેલા શું કહેવાય ને
કોપીરાઇટ આલવાનું, કોપીરાઇટ આલવાનું.
તો મિત્રો, આપણે વિડીયો ઉતારીએ ને એટલે અમુક માણસો છે ને રીસે બળી, એટલે હે ને હવે નિયમ કર્યો કે હવે નિયમ કર્યો કે કોઈનો વિડીયો નહીં ઉતારવાનો.
કરો જાઓ, આમ વાટી
પકડો લ્યા.
લાલા શું હસી તું યાર?
ટાઈટ
તમને હજાર તોડી ના દેતા તો વિક્રમજી ઠાકોર પાણી પીશે.
હા લાલા, શું હસી?
તમે એમ કહો છો અમે રીસે બળીએ, કોઈ રીસે બળતું નહીં ભાઈ.
અમે નીચે પડીએ તમે એમ કોઈ ના ચાલે. ફરી આપણે પડીએ છીએ કૂવામાં.
પેલું ન્યાચે ગોડવાળું હરખું રાખે
તું પેલા
હવે તો વસ્તુ છે
એ તો પેટે તણાય તેમ
હાલતા નહીં પેલા.
એટલે આવું થયું ખબર.
એ રી ભેગું થઈ ગયું.
વાહ,
હવે વાંધો નહીં હેડો.
પેલું પેલું બોધી તમે બેહવા માટે
હવે નાટક કરશે ને તો રાતે બાર વાગશે.
હા, એ રે વાટી ભેગી થાય.
તો પેલું અડધા થાય એટલે થાય હું થઈ
હવે પેલું અધા કરી દો,
હવે ઢીલું કરો થોડું
જાય તો
કરીને જ જો કે
તું ધોબલું પેલા બધું
હેલો ભાઈ, ફેર રાઉન્ડ જેવો છે હવે ના ફીટ થાય ને તો
તું પેલા પકડ પેલું
હમ
શું વાંધો નહીં,
ખાલી માપનું કાપીને પેકિંગ મેલીને ટાઈટ કરી દે, કશું વાંધો નહીં.
એ
હું હું તાન પિચકારી
એ જ કરો.
રસો ફેવરો
એવું
એના પર બેસી જ જજે.
ઓમ કરો
નહીં રસો પેલો
તો વજન નહીં વજન ગોળું ઉતરે શું વજન
એટલે પેલો પકડીને ઉતરે એટલે વજન ઓછો થાય ને.
તાણ
જવા દો, જવા દો, ચાલો
હું જપી દઉં જવા દઉં.
બસ એચકા પર બેસી જાઓ.
એસકા ઉપર બેસી જાવ વિક્રમ.
બોલો,
બસ બસ તમે ઢીલો કરો કરો ઢીલો, તમે ઢીલો કરી લો.
આવી ગયું. ઢીલો કરો થોડો. આ બાર લો. હા, અરે ઢીલો
અથવા રસો ઢીલો કરો,
તો લીલા કાચી આવી
કરવાનો
આને ઢીલો કરો, આને કરો.
ગયા છે, પાણી
કયો?
તમારો તમારા બેઠા
હા લે
લેવા આવ્યા તમે જુઓ, આ પાણી
કરો છો
લે,
ભરેલું હોય.
રસો નહીં. અરે વાહ, દુશ્મન બંધ થાવ ગાળે ઓપડી પડી.
ઓલા
ગઠ્ઠો પેલી બાજુ.
આ બાજુ ડોલ ડોલ હમ
આ એમને મારો તો ફીટો ફીટ આવી જાય.
હે
ડોલ હમ ગઠ્ઠો હમ
એમને મારો તો ફીટો ફીટ આવી જાય ટેપ મારે તો.
હા તો એમને મારો
એ તો ખાલી લંબર મેકું ખાલી નહીં પટ્ટી મારું
માપની રાખ, પટ્ટી રાખ થોડી, બસ એટલી તોડ દે ના આવે એટલી રહ્યા દે પટ્ટી તો લીકેજ હોય,
પટ્ટી ખાલી એક જ મારો. ના ના, એક ખાલી પટ્ટી મેલો એ ફોડા ઉપર પતી જાય.
જો લીકેજ હોય કણ જ નહીં.
હમ ચલો ફટો
એ ક્લેમ ટાઈટ થાય તો એટલું સોલ્યુશન નહીં આવે તો વ્હાઈટ લગાવીને એક દાડો સુકાઈ જાય, કદી જિંદગીમાં ના લીકેજ થાય. એ ઘડે ઘડે કોણ ઉતરે?
લાઈટો લાઈટો હોય.
હમ રાઈટ. હવે લાઈટ જીત છે કે એ તો કે સોલ્યુશન લગાવવાનું કીધું. લેકો ટાઈટ આવે ને, લેકો ટાઈટ એક દાડો લગાવીને રાતે સુકાઈ જાય.
ઓ તો ધ્યાનો પણ એક ઓટો આવી જાય તો પટી ગયો. એક ઓટો આવી જાય ને
આટલું ખાલી ટેપ થોડું મારું ને મેં એવું આવતું નહીં.
એક પેલી બાજુમાં ના એક રાઉન્ડ ઓછો કરી ના આવે તો
હવે
એટલું જોવો.
એ વાયર રહ્યો ને ડોલમાં. ના, વાયર તમે ના મારી શકો, વાયર નહીં મારવાનો, બોલ્ટ જ મારવું પડે.
તો એનો વાયર થોડું ભેગું થાય.
એ રહ્યો જો આ ડોલ ઉપર, નાકા ઉપર.
પેલો કોપરનો રહ્યો ને.
અમે યુવા માનતા જ નહીં.
નેચે બોલ્ટ મારો જ માર.
હા, ને તો ભેગું થઈ ગયું.
તો મિત્રો જો અંદર કામકાજ ચાલુ જ છે.
નેચે થયું.
પટ્ટી તમે વચ્ચે વચ્ચે નહીં રાખે ને એટલે નેચું ભેગું થયું. તમે નહીં.
Wire wire ક્રોસમાં મારજે ને, આમાં આમાં બોલ્ટ.
હલો, હા
આવ્યો.
હા બોલો ભાઈ. બે બાઈક બેસી મારી.
એક કામ કર ને, એક બાજુ કોપરના વાયર ટાઈટ ફિટ કરી દે ને એક બાજુ બોલ્ટ ફિટ કરી દે.
હમ, એવું જ થાય, એવું જ કરે.
હે.
એટલે વાયર બોધ દેવાય. કરવાનો ને ટાઈટ કરવાનો.
મિત્રો, એક કલાક જેવું મથે ત્યાં નેટ નેટ ફિટ થયું, પણ હા નીકળી ગયો મિત્રો. ઘણા દાડે ઉતર્યા એટલે આમ તો પહેલાં દરરોજ ઉતરતા, જ્યારે આ મશીન હતું ને અહીંયા પટ્ટાવાળું, ત્યાં રોજ પટ્ટો ફિટ કરવા ઉતરતા, એટલે પ્રેક્ટિસ ગાય ગા ઉતરીને ગાય ગા ઉતર્યા હતા. પણ મિત્રો જ્યાંથી લાઇટ આવી ને ત્યારના પહેલી વાર ઉતરે આવા વચમાં બોલ. ઘણી વાર ઉતરીએ પણ ઘણા વર્ષે ઉતર્યા, ઘેર હોય ના હોય તો બીજા ઉતરી માણસો. હવે આપણો નંબર આવી ગયો. તો આપણો તો જેમ કલર કર્યો ને પેલા એમાં ગળીમાં એવું કર્યું, એમાં ધોળો છે પહેલાં. હા હા ખરે.
એકસો વીસના ધબકારા વધી જાય.
તો મિત્રો આપણે કૂવાનું કોમ પતી ગયું. હવે આપણે જઈએ છીએ ઘરે. તો ખેતરને વ્યૂ.
તો મિત્રો અમે કુવાનું પંપ બમ્પ પતાવીને ઘરે જઈએ છીએ. કદાચ પેલો રાજુભાઈ મારવાડી આવવાના હતા, સ્ટાઇલ ના ફાવ જોઈએ આયા કે નહીં આયા, નકર ઘેર જઈને ફોન કરશું એમને. ચલો મળીએ તમને ઘરે જઈને.